એ ઈ ભાઈ આલ્યા હે.
બે ફોન થયા એટલે આ બે દસ હજાર નોટ કાઢી છે.
એટલે ફોન જે મેં મોજે હે એવા
પણ નોટો સાદી હતી.
આરી નથી.
કેવું છે બે
પહેરાડ કેટલા ભાઈ કેટલા કે
ભાઈને હમણાં પૂછાય એટલે ખબર પડે. બે માલ સારો છે એમ કે
તમને ખબર એમ કેટલી કિંમત કરે?
કિંમત તો હેડો પૂછ. આવો આવે બે પાસ દેવા.
પૂછો બરો. હે આવો પાસ તે રેડી.
હા તો આવો ઢૂલીએ બેહો મેટર રમાવો. હું આવો આવો અમીન ભાઈ આવો. કેમ છે? કેટલામાં પોહાય?
અરે લાખ.
લાખ રૂપિયા.
હમ
લાખમાં તો લાખ રૂપિયા કહે ભાઈ.
એમ દૂધ કેટલું પેલું કેટલું હતું?
હમ પેલા કેટલું હતું દૂધ?
પેલો પાંચ લીટર હતું.
એમ
પોચ લીટર.
હમ
ચીયું વેતર
વેતર
લીટર ત્રણ.
ચીધું વેતર હે લાગે છે.
હું સીધું
હમ વેતર પીધું છે.
ફોન તો વાર દે,
એમાં તમારા પેલોથી લેબડે
એ ભાઈ હમણાં એક વળતી જ નહીં, બધી હળી ભણી લે.
તમારે
એમાં એક જ નહીં વળતી, હળી ભણી લે. આમ હોય
એવું એમ ને?
ફોન ફોન વાર દે.
તો ચિયો
કેટલા કહો?
કીધું એટલો લાખ.
એમ લાલી હમણાં.
કેટલા મહિના છે? લેવડા થોડો હેડો થાય પાછું હોય તો.
હે આ તો બડા ઘણા નથી કે એમ તો કોક ઓછા કોક કરાવવાનો એમ.
હા હા કે ઓછા કરાવો નહીં. હા ભે તો સારી છે બા.
હે એમ કરાવો પંચોતેર પંચોતેર આસપાસ કરાવો તો અને પાંચ તમને આલશે.
પણ આ ધરસી ગયા છે ચેરીઓ. હા
લો ઉબળો દો પો કોઈ નહીં, પોન આલ જાય, પંચોતેર કરાવો.
પોસ ને દોહલ્યું
જો જો કૂટો વગરે.
પિંડો લાખ રૂપિયા ના પોહાય.
હમ એટલે સાંભળી છે ભાઈ, હું તો થોડું
કેટલા મહિના
કીધું ને આ થોડા વળશે હવે.
રેડી રેડી તો એ તો પોહાય છે ને સિત્તેર હજારમાં આલુ એ દડા.
ના હિતર નહીં ચાલે.
સિત્તેરમાં બોનું આલું.
હિતરની લી હોય ને તો બીજી બે બતાવું.
હા સિત્તેરમાં તો નહીં, બીજી બે નહીં દુવે તો આ જ દુવે.
એ લાખની ને ઓલી હિતરની છે.
હમ ઓલી સિત્તેર ને એમ પણ સિત્તેર વાળા નથી દૂધી મારતો, આ રે દુવે છે ને સિત્તેરમાં દુવે.
ઓય
સિત્તેરમાં લેવાની છે અમારે તો. બોલો
તમારે તો લાખ લેવા છે, તમે તો ન્યુ
નેવું હજાર. નેવું હજારમાં તો નહીં પોહાય. ઓ ઈ ભાઈને પચાસ હજારમાં પોહાય, પણ હું સિત્તેર કોણ સિત્તેર સિત્તેર એટલે આ તમારો મોટો ભાઈ જો જ્યાં
હિતર નહીં ચાલે. મોટો ભાઈ નથી,
લાલ કાકો જો જ્યાં
એને મારે ફોન કરું,
ફોન તો હવે હાલ છે ને સિત્તેર હજારમાં રેડી છે.
એને પેલા પૂછી લઉં ને.
ના ના પૂછાતું છે,
એ બેહાનો કરે થોડું.
પૂછો જો જા અમીન ભાઈ
બોલો
આવો આવો, હું બેહો.
શું કે બોલો.
બેહો હોય.
ઓય રેડી દે બે ઊંધી ભાઈ, જો દેવાની હોય તો વ્યાજ બી કરાવો તો લોર નકા હેડું મારો મોડું થાય.
હોય સિત્તેર હજાર રૂપિયા રાડી છે.
ના, નહીં ચાલે.
બોનું લાવું. અરે તમારો મોટો ભાઈ કાલે સાઠ માં હાલતા હતા, દો હજાર નો તમારો ફાયદો છે.
એટલે મારા ભાઈ તો ગોડો છે હવે તો.
ના લે.
તમારે લાલ કાકો ખાલી હવારના સાઠ માં હાલતા હતા, ઓય દો હજાર તમારે ફાયદો થાય.
એ તો ની એટલે પાલવે.
વાલો છે ને રેડી છે. એટલે અમીનભાઈ સિત્તેર માં ફાઇનલ શું છે બોન વાલો?
હે
નહીં ચાલે.
નહીં ચાલે વાત. એ હિતર ભાઈ આલે ને તમે ખોટા પડી ગયા છો, ખોટા.
સિત્તેર માં હાલ છે. પંચ્યાસી હાલવા છે ને નહીં રૂપિયા હાલવો.
નેવું બસ.
જીવ ને પંચ્યાસી માં હાલવું હોય તો સિત્તેર માં હાલતો લેવી હતી, પણ પંચ્યાસી માં લેવી છે.
પંજાબી નહીં ચાલે. નેવું અને લાખ
અલ્યા ભાઈ પંચ્યાસી રેડી છે.
નહીં ચાલે.
લ્યા તો હવે નથી લેવી, હેડો તારે. એ અમીનભાઈ હેડો. પંચ્યાસી માં સિત્તેર માં મોન એમ નથી, હેડો
આયો
તો રાખો તમે તાર.
એસી લેવું ને તો બીજી બે બતાવું.
હાથ લાવો. એ હાથ લાવો ઉપરથી લકડી ધો ઠોકો.
એ જેમ નહીં ઓય રેડી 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 રેડી
અરે આટલામાં કરાવવાની સમજાય? કેટલી એસી
બસ હેડો. સિત્તેર માં ફાઇનલ રે.
નહીં થાય.
પંચ્યાસી
પંચ્યાસી પંચ્યાસી રેડી.
નેવું ચાલશે.
એસી પાકા લ્યોડો તાર.
કેટલા કે પંચ્યાસી સેટ કરાવો બધો.
જીવ કે પંચ્યાસી
હવે માથાકૂટ ચેડો મેલો.
પંચ્યાસી
બસ તમે ઘરના સાહેબ
પંચ્યાસી રેડી રેડી.
પંચ્યાસી.
હવે પંચ્યાસી થી હલવાન નથી બા. પંચ્યાસી થઈ ગયું ને વીસ રૂપિયા ઓલે આપણે ભાડાના પડી ગયો તો પરા.
લો હાલો બોન
લો
આ પચાસ નહીં ચાલે, પચાસ નહીં ચાલે.
એ રેડી છે હવે પચાસ હમણાં થાય નહીં કોઈ.
પાંચસો હોય તો હાલો.
કોણ શું નથી
પાંચસો પાંચસો કોઈ ને પાકેટ આલો કીધો હોય તો કીધું પાકેટ.
પાકેટ ચોક
મારું વાલો અમીનિયા આ લાગે એમાં પૂછામાં કે નહીં ચાલે.
હમ
સિત્તેર માં મોડ છું છે ફીટ પંચ્યાસી.
કે હાડો આવો પાછા.
આમાં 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 મારું મગજ ફરી ગયું. પંચ્યાસી ને સિત્તેર થઈ ગયા એમાં.
લે ભલા પેલા પૈસા લે હારો મારો ગાડી ગાડી અંદરથી
અલ્યા અલ્યા વીસ રૂપિયા
આ પડે ને
લે લે રાશી રાઈ મરી.
ભાડાના છે.
હેડો હવે લો હેડો
રેડે હેડે બે દોડો.
બે નહીં છૂટે.
ચમા
પેલા પૈસા ભરી દો.
ભાઈ પણ આલ છોરા તમે કોઈ ઘરના છો ને આલ છોરા ચો તમારા
અલ્યા તમે હદે મારે બે ક્ષેત્રમાં નથી દાડતા.
સાડા પેલા અમુક પૈસા નથી હાલતા લ્યા.
ઈ તો હાલશે રામીન.
આલ છોરા પૈસા વીસ પૈસા
અમારે રોજનો છે ઓલો ગ્રાહક
રોકડા છે
અરે આવો ડેલ
ભેહનો ભેહનો.
એનો પૈસા ભરી દો તો બે છૂટશે.
હા તો અમીનભાઈ હવે તમે હમારી લઈને આવતા તો મોનશે નહીં
મળો પૈસા બીજા કોઈ માર પાસે નહીં કકોડે બૂથ મારવાનો તો હેડ ના તો કોઈ નહીં હેડો હવે.
તો આયા છે તો બોનાના પાસે બે પાસે આવી નથી બોનો વાલો રૂપા
ઠોકો ઠોકો તો બોય ગયો.
નહીં નથી.
ના.
આખો દાડો બગડાયો મારો.
નહીં મળે.
કેમ નહીં મળે? અરે તમારું ભલું થાય તમારું, આ શું કર્યું?
એ ઈ ભાઈ આલ્યા હે.
એટલે આ વાંધા એટલે હારા નોટ હતા, નોટ હારી લાય. આ નોટ ના કેટલા ભાઈ મેં રૂપિયા પાંચ થયા એટલે આ બે દસ હજાર નોટ કાઢી.
લે પાંચ તો મેં મોજે તો પાંચ જનતા આલ્યા.
એટલે પૂરા પૈસા આલે, પાંચ હજાર રૂપિયા લેતા તમે આ ફાટલ નોટ જ લાવી.
એક આલ્યા હે.
પણ નોટો હાથી હતી.
આલી નથી.
હાથી હતી.